Junagadh જ્ઞાનબાગ બાગ ગુરુકુળ ખાતે તેમજ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા. પીએમ નરેન્દ્ર મોદીના જવાબોને રાજ્યપાલ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓએ સાંભળ્યા. આજે પીએમ મોદીની હાજરીમાં દિલ્હી સ્થિત ભાજપ મંડપમમાં ભારત મંડપમમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત જુનાગઢ જિલ્લાનો પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયો હતો. આ તકે આચાર્ય દેવવ્રત ખાસ હાજર રહ્યા હતા. ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ તકે વર્ચ્યુઅલી કાર્યક્રમને માણ્યો હતો. પ્રારંભમાં પીએમ મોદીએ જણાવ્યું હતું કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ મારી પણ પરીક્ષાનો કાર્યક્રમ હોય છે. જીવનમાં અનેક પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે, આપણે તે મુજબ તૈયારી કરવાની હોય છે. પરીક્ષાના સમયગાળા દરમિયાન માતા પિતા વિદ્યાર્થીઓ પર ખોટું દબાણ કરતા હોય છે. દિલ્હી સ્થિત આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પીએમને પરીક્ષા અંગે સવાલો પૂછ્યા હતા, જેના પીએમ મોદીએ પોતાના અનુભવના આધારે જવાબ આપ્યા હતા. મોદીએ જણાવ્યું હતું કે સ્પર્ધા હોવી જોઈએ, પણ સ્પર્ધા હેલ્ધી હોવી જોઈએ. આપણે આપણાથી પ્રતિભા સંપન્ન મિત્રો બનાવવા જોઈએ. માતા પિતાએ પણ પોતાના બાળકોની સરખામણી તેનાથી વધુ પ્રતિભા સંપન્ન બાળકો જોડે ન કરવી જોઈએ. આ તકે શિક્ષકોએ પણ પીએમ મોદીને સવાલો કર્યા, જેના જવાબમાં મોદીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે સંબંધ હંમેશા મજબૂત થતો રહેવો જોઈએ. શિક્ષકનું કામ ફક્ત ભણાવવાનું જ નહીં, પરંતુ વિદ્યાર્થીનું જીવન ઘડતર કરવાનું અને જીવન બદલવાનું પણ છે. વધુમાં પીએમ મોદીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન તેમની મસ્તીમાં રહેવા દેવા જોઈએ. જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે આયોજિત પરીક્ષા પે ચર્ચાના જુનાગઢ જિલ્લાના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. એમ.